એટલા માટે સંતની સંતની પાસે જઈ શક્યા નહીં. નારાયણના નામરી પડી બૂઢપણે પીછાણ, બાળપણ જોબન બખત ઓધીન ગયા અજાણ. આ બધું અજાણમાં વ્યું જાય તો શું કરવું કે? તો એના માટે સંત પાસે જવું પડે અને સંતની પાસે આપણે એની શરણાગતિ સ્વીકારવી પડે. હાવ એમને એમ ભક્તિ થઈ નથી જતી, કારણ કે એને આજ્ઞાકિત રહેવું પડતું હોય છે. એટલા માટે કે ઠાકર તું કર જ સહાય વલકુ ની પકડજે બાય, ઠાકર તું કર જ સહાય વલકુ ની પકડજે બાય, સાચા સંતની આશી ફરે છે જીવ ચોરાસી, કે સાચા સંતની આશી ફરે છે જીવ ચોરાસી. આ જીવને ભટકતો મટાડવા માટે, તારા આત્માના કલ્યાણ કરવા માટે કે માનવ તું ઈશ્વર ભજન કર. એટલા માટે કુંડળિયામાં કીધું છે કે કર લે આત્મ બોધ, બોધ સે બંધન છૂટે, કાળ કરમ કટ જાય નહીં જમ કિંકર લૂંટે. ચોર લૂંટારા એને લૂંટી શકે એવું જ્ઞાન નથી. એટલા માટે હે સંતો, તું તારા આત્માના કલ્યાણ માટે કાંઈક તું કરી લે. કર લે આત્મ બોધ, બોધ સે બંધન છૂટે, કાળ કરમ કટ જાય નહીં જમ કિંકર લૂંટે. પરમાર્થ કે કાજ, આ મારા ભલા માટે નહીં પણ પરમાર્થ માટે, તમારા કલ્યાણ માટે આ રસ્તો સાચો અને શુદ્ધ છે. પરમાર્થ કે કાજ કહું મેં બાત બેરાની, સમજે વાંકું શીખ. જો સમજો તો શિખામણ છે, નહીં તો પીછડો માર્યા જેવું છે. સમજો વાંકું શીખ, નહીં તો પીછી બાની. સમજ સમજ લે સાર પ્રેમ પુરુષોત્તમ પાવે. જો સમજશો તો સમજવાનું એટલું બધું છે કે ઈશ્વર રાજી થઈ જશે. પ્રેમ પુરુષોત્તમ, પુરુષોમાં જે ઉત્તમ છે એને તું માન તો, જો તું માન તો પુરુષોમાં જે તમને ઉત્તમ લાગે એ પુરુષનું બાવડું પકડી લેવું. પ્રેમ પુરુષોત્તમ પાવે, પકડો વાંકી બા, એનું બાવડું પકડી લ્યો, અવર કોઈ કામ નહીં આવે. બીજા સંસારની અંદર કોઈ તમને કામ નહીં આવે. માટે શરણાગતિ એની લઈ લો કે જેને તમે માનતા હોય એને. પ્રેમ પુરુષોત્તમ પાવે, પકડો વાંકી બા, અવર કોઈ કામ નહીં આવે. કવિ કહે નિરાંત, આ ભ્રમ કા લગરા તૂટે. આ જીવન મરણ એક ભ્રમ છે, કારણ કે જન્મે છે કોણ અને મરે છે કોણ એ પોતપોતાના ગુરુ પાસે બધાએ જાણેલું જ હોય છે અને એ જણાવવાની કોઈ જરૂર રહેતી નથી. કારણ કે જન્મે કોણ અને મરે કોણ એ જો જાણી ગયા અને સાચું સમજાઈ ગયું તો એના જન્મ મરણના ફાંસલામાંથી એ મુક્ત જ હોય છે. એને મુક્તિ મેળવવાની કોઈ ઈચ્છા, જેને કહેવાય કે મુક્તિ મેળવવાની કોઈ લાલસા રહેતી નથી. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજની.